તેની સાથે બાઇક સવારી કો ગાડીના પાયલોટિંગ કરી આગળ ચાલે છે તેવી બાતમીના આધારે પોલીસે બમાડિયા મોખડી વચ્ચે કાચા રસ્તા ઉપર વોચમાં હતા તે દરમિયાન બાતમીવાળા વાહનો આવતા પોલીસે તેઓને અટકાવી કો ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બસો ચાલીસ નંગ બોટલો મળી આવી હતી પોલીસે ચોવીસ હજારનો દારૂ તેમજ ઇકો ગાડી બાઇક મળી કુલ બે લાખ ચોર્યાસી હજારનો મુદ્દા માલ કબજે કર્યો હતો અને વાલિયાની સિલુંડી ચોકડી પાસે રહેતા સંદીપ ગણપત વસાવાને ઝડપી પાડ્યો હતો જ્યારે પોલીસની કાર્યવાહી દરમિયાન નજીકમાંથી એક એક્ટિવા પસાર થતા તેને અટકાવી તપાસ કરતા તેના પરથી વિદેશી દારૂની અડતાલીસ નંગ બોટલ મળી આવી હતી પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મળી કુલ ઓગણસાહીઠ હજારથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ભમાડિયા ગામનો વિકેશ ઉર્ફે ગલ્લો રવિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો તો પાછળ બેઠેલા ઈસમ અને ઇકોકારના કારના પાઇલોટિંગ કરતા બાઇક સવાર સહિત ચારિસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે